મિત્રો, ભાવનગરમાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે. નમસ્કાર, ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં એક નાનકડી વાત કહેવા માગું છું કે મિત્રો, તમે ફૂલ સપોર્ટ કર્યો. આજે આપણી આ ચેનલ પર પંચાવન હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. તો મિત્રો, હું આશા કરું છું તમે આગળ પણ આ જ રીતે સપોર્ટ કરશો, કેમ કે લોકો મારા પર વિશ્વાસ કર્યો છે અને વિશ્વાસ કરીને સબસ્ક્રાઈબ કર્યા છે, યાની કે પંચાવન હજાર આપણી જો ફેમિલી એ જોઈન્ટ થઈ ચૂકી છે. તો મિત્રો, આજની સમાચારની અંદર આપણે વાત કરી લઈએ કે અત્યારે જે વરસાદ નોંધાયો છે એ ભાવનગર જિલ્લાના પરવડી ગામ છે, ત્યાં આગળ ફૂલ વરસાદ થયો છે, જેમ કે તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો. એ હાલ જોવા જઈએ તો ગુજરાતની અંદર છવ્વીસ તારીખે વાવાઝોડા સાથે વરસાદ આવવાનો હતો, પરંતુ એવું થયું નહીં. હવામાન વિભાગ દ્વારા આપણને જાણકારી આપી હતી કે આ દિવસે સૌથી વધારે વરસાદ આવશે, પરંતુ એવું થયું નથી. આજે ફૂલ વરસાદ થયો છે ભાવનગરની અંદર અને અત્યારે જોવા જઈએ તો બધી જગ્યા પર વરસાદ થયો છે. અને ગઈકાલે અમદાવાદ, રાજકોટ ને જામનગરમાં થયો હતો અને આજે ફરી થયો છે ભાવનગર, જુનાગઢ અને વાત કરવામાં આવે તો પાટણમાં, આટલા જિલ્લામાં ફૂલ વરસાદ થયો છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો આવતીકાલે પણ હવામાન વિભાગ દ્વારા આપણને માહિતી મળી રહી છે, આવતીકાલે પણ વધારે વરસાદ આવવાની શક્યતા છે, યાની કે મધ્યપ્રદેશથી જે જિલ્લા ધરાવે છે એ જિલ્લામાં વધારે વરસાદ પડવાની શક્યતા છે. તો મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળીશું તરત જ નવા.